સૌથી પહેલા વાત કરવી છે ગરમીની. જો કે ગરમીમાં આંશિક રાહત મળી છે, પણ આ રાહત કોઈ રાહત હોય એવું લાગતું નથી. હા, જે છેતાલીસ સુડતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું એ તાપમાનમાં થોડો ઘટાડો થયો છે, પણ ગરમી હજી પણ માજા મૂકી રહી છે. આ ગરમી કેવી રીતે જીવલેણ સાબિત થઈ રહી છે આગળ બતાવીશું, પણ ક્યાં કેટલું તાપમાન અત્યારે આજના સમયે આ પાંચ વાગે નોંધાઈ રહ્યું છે, વિંડી શું કહી રહ્યું છે એ આપને મારે બતાવવું છે. અમદાવાદ શહેરમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે, વિરમગામમાં તેતાલીસ ડિગ્રી તાપમાન છે, આ બાજુ સુરેન્દ્રનગરમાં બેતાલીસ, રાજકોટની અંદર થોડી રાહત દેખાઈ રહી છે અડતાલીસ ડિગ્રી. આ બાજુ દરિયાકાંઠાના જે ખાડી છે, કચ્છની, કચ્છનો અખાત કચ્છની ખાડી, જામનગરમાં તેતાલીસ છે, સલાયામાં તેત્રીસ છે, આ બાજુ પોરબંદરની અંદર એકતાલીસ છે, જુનાગઢની અંદર આડત્રીસ. પણ જેવા તમે આ બાજુ આવો છો કે નડિયાદની અંદર ચુમ્માલીસ, વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી છે, આ બાજુ બોડેલીની અંદર પિસ્તાલીસ ડિગ્રી છે, રાજપીપળાની અંદર તેતાલીસ ડિગ્રી છે, ભરૂચ દરિયાકાંઠો છે ઓગણચાલીસ, સુરતની અંદર તેત્રીસ, પણ આ બાજુ મહેસાણામાં તેતાલીસ ડિગ્રી છે. ઉપર રાધનપુર જાઓ તો એકતાલીસ ડિગ્રી તાપમાન, હિંમતનગરમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે, લુણાવાડામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન, ગોધરામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે. એટલે હજી પણ ગરમી માજા મૂકી રહી છે અને હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા સમયમાં તાપમાન થોડું ઘટશે, પણ ગરમીથી રાહતના અણસાર હજી પણ નથી. જયંતિ મારી સાથે જોડાયા છે. જયંતિ પાસેથી જાણીએ કે હવામાન વિભાગ શું કહી રહ્યું છે, આખરે કેટલા દિવસ હજી પણ આ ગરમી સહન કરવાની છે? જયંતિ,
નુપુર, અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતવાસીઓ છે, પછી ભલે સૌરાષ્ટ્ર લઈ લો કે પછી ઉત્તર ગુજરાત લઈ લો, તમામ જગ્યાએ હજુ પણ તાપમાન છે તે પાંચ દિવસ સુધી આ જ પરિસ્થિતિમાં રહેશે. જો કે થોડુંક તાપમાન ઘટ્યું છે એટલે કહી શકાય હવામાન વિભાગ દ્વારા હવે યલો એલર્ટ આપવામાં આવશે, પરંતુ હજુ પણ તાપમાન છે તે આ જ પોઝિશનમાં રહેવાનું છે. મહત્વનું છે કે સાથે સાથે તાપમાનની સાથે ગરમ પવન પણ ફૂંકાવાનો છે. બનાસકાંઠા હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય કે પછી સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, ત્યાં આવતીકાલથી પવનની જે ગતિ છે તેમાં વધારો થવાનો છે. એટલે કે ગરમીની સાથે લૂ વાગવાના પ્રશ્નો છે તે પણ સૌથી વધારે થવાના છે. અમદાવાદની અંદર પણ અત્યારે ધમધોકતી ગરમી પડી રહી છે. જોકે ગઈકાલ કરતાં આજના પ્રમાણની વાત કરવામાં આવે તો આજે થોડોક આંશિક ઘટાડો નોંધાયો છે. હજુ પણ આવનારા દિવસોમાં આંશિક ઘટાડો છે, પણ એ આંશિક ઘટાડાને ઘટાડો ન કહી શકાય. હજુ પણ લોકોએ પાંચ દિવસ સુધી સતત ઘરમાં રહેવાની જરૂર છે અને સાચવવાની જરૂર છે, કારણ કે હજુ પણ પાંચ દિવસ સુધી હવામાન વિભાગે આગાહી કરી છે કે પાંચ દિવસ સુધી ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, અમદાવાદ હોય કે પછી મહેસાણા તરફનો જે પટ્ટો હોય ત્યાં જે ગરમીનો પ્રકોપ છે તે આ જ પોઝિશનમાં રહેશે. જી.
એટલે ગરમી છે કે માજા મૂકી રહી છે. જ્યાં આગળ તાપમાન થોડા ઘટ્યા છે, સૌરાષ્ટ્રના કેટલાક દરિયા કિનારાના વિસ્તાર હોય ત્યાં હવે વાતાવરણની અંદર ભેજ ભળ્યો છે ને ઉકળાટ લોકોને હેરાન કરી રહ્યો છે. અને આ બાજુ જ્યાં અમદાવાદ, વડોદરાની અંદર બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમી નોંધાઈ રહી છે. આ ગરમી હવે જીવલેણ બની રહી છે, કારણ કે અમદાવાદમાં બે બાળકોના મૃત્યુ થયા છે ગરમીના કારણે. નવજાત બાળકોએ ગરમીના કારણે જીવ ખોયો છે. તો વડોદરાની અંદર લગભગ બે હજારથી વધારે બાળકોને ગરમીની અસર થઈ છે, ઝાડા, ઉલટી વગેરે વગેરે તકલીફો થઈ રહી છે.
શારદાબેન હોસ્પિટલ ખાતે ગઈકાલે બે નવજાત શિશુઓ પ્રેઝન્ટ થયા હતા, જે દસ અને બાર દિવસના હતા અને બંને બાળકોને તાવ, ખૂબ ડિહાઇડ્રેશન અને કિડની પર અસર હતી. બંનેનું સોડિયમ પણ ખૂબ વધી ગયું હતું. સસ્પેક્ટેડ હીટ રિલેટેડ ઇલનેસ ગણી અને આપણે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. વેન્ટિલેટર પર પણ મૂક્યા હતા, પણ બંને બાળકોના આજ સવારે મૃત્યુ થયા છે. આ મૃત્યુથી આપણને એક સંદેશો મળે છે કે નવજાત શિશુને ઘરમાં અંદર રહીને પણ લૂ લાગી શકે છે. એ લોકો જે રૂમમાં હોય એ રૂમમાં થોડી ઠંડક કરવી જરૂરી હોય છે અને બાળકોને માત્ર ને માત્ર માતાનું ધાવણ જ આપવું જોઈએ.
અને આવી કાળઝાળ ગરમીની અંદર શ્રમિકો પાસે કાળી મજૂરી કરાવવામાં આવે છે. સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો, તંત્રથી લઈ સરકાર સુધી હડકંપ મચી ગયો હતો અને હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા હતા. એ જ વખતે આશંકા મેં વ્યક્ત કરી હતી કે હેલ્પલાઇન નંબર તો શ્રમિકો માટે કર્યા છે, પણ શ્રમિકો શું એની ઉપર ફોન કરશે? શું શ્રમિકો એની ઉપર પોતાની વ્યથા વ્યક્ત કરશે? કારણ કે સીધી વસ્તુ છે, કોન્ટ્રાક્ટર હોય કે બિલ્ડર હોય, એનો એને ભય હોય હોય ને હોય જ, અને સાથે જ એને પોતાનું પેટીયું પણ રળવાનું છે અને કદાચ એના જ કારણે આ મોડો પ્રતિસાદ મળી રહ્યો છે. કારણ કે બે દિવસની અંદર માત્ર એકવીસ કોલ મળ્યા છે ટોલ ફ્રી નંબર પર. ચોવીસ મેના રોજ માત્ર ઓગણત્રીસ કોલ આવ્યા છે, પંચાવનમાંથી કુલ બાર ફોન તો હીટવેવ આધારિત ફોન આવ્યા છે. એટલે કાળી મજૂરી કરાતી હોય એવો સ્વાભાવિક રીતે જ કોઈ પણ મજૂર કરે ફોન તો એની આજીવિકા, એની રોજીરોટી ઉપર સવાલ ઊભો થાય. હિરેન મારી સાથે જોડાયા છે, હિરેન પાસેથી જાણીએ કે આખરે આ ઓછા કોલનું કારણ શું? હિરેન.
તો સ્વાભાવિક રીતે આ હેલ્પલાઇન નંબર છે એ લોકોમાં પ્રચલિત પણ ઓછી છે અને જો એમાં ફોન થાય છે અને એ પ્રકારની કમ્પ્લેન થાય છે તો સીધી રીતે કોઈ કાર્યવાહી પણ એવી રીતે કરવામાં નથી આવતી. ઇન્સ્પેક્ટર ત્યાં જાય તો ત્યાં સમજાવી અને કામ બંધ કરવા માટેની સૂચના આપી અને ત્યાંથી રવાના થઈ જતા હોય છે. ત્રણ દિવસની અંદર લગભગ પંચાવન જેટલી જેટલા કોલ છે આ હેલ્પલાઇન નંબર ઉપર મળ્યા છે. એમાં સૌથી વધુ ત્રેવીસ તારીખે ફોન જે છે હેલ્પલાઇન નંબર ઉપર મળ્યા હોય એ પ્રકારના આંકડા સામે આવી રહ્યા છે કે જે સોળ ફોન મળ્યા છે. આ સોળ કુલ પંચાવન કોલ ત્રણ દિવસની અંદર મળ્યા છે. એમાં માત્ર બાર ફોન એવા છે કે જે હીટવેવ રિલેટેડ જે ફરિયાદો થઈ છે એ પ્રકારના ફોન છે અને એમાંથી પણ લગભગ નહિવત કહી શકાય એટલા કોલ ઉપર કાર્યવાહી ક્યાંક કરવામાં આવી હશે રૂબરૂ જઈને. બાકી તમામ ફોન ઉપર સૂચના આપી અને ત્યાં કામ બંધ થાય એ પ્રકારની અપીલ કરવામાં આવી છે. સૌથી વધુ જોઈએ તો અમદાવાદમાં દસ કરતાં પણ વધુ ફરિયાદો આ પ્રકારની કમ્પ્લેન નોંધાઈ છે. અન્ય જિલ્લાઓ છે નાના મોટા, ગાંધીનગર હોય, રાજકોટ હોય, જામનગર હોય, આવા જિલ્લાઓની અંદર એક એક ફરિયાદો કંટ્રોલ રૂમની અંદર નોંધાઈ છે. જો કે આ કંટ્રોલ રૂમ એટલો બધો પ્રચલિત ન હોવાના કારણે અને સાથે દરેક જિલ્લામાં એકમાત્ર ઇન્સ્પેક્ટર હોવાના કારણે એ પણ બધી જગ્યાએ પહોંચી શકે, ચકાસણી કરી શકે એ પ્રકારની સ્થિતિ નથી. એ ઉપરાંત અમદાવાદ જેવા મોટા શહેરમાં પણ માત્ર દસ જ ઇન્સ્પેક્ટર છે તો કેટલી સાઇટ ઉપર પહોંચે એ પણ એક સવાલ ઊભો થઈ શકે છે.
બિલકુલ, અને ગરમી છે કે એ ઓછું થવાનું નામ નથી લઈ રહી, ઘટી રહી છે. પણ એ જે ફિલિંગ ગરમીની હોય, જે તમે જોશો તો ગૂગલની અંદર પણ બતાવશે તેતાલીસ ડિગ્રી કે ચુમ્માલીસ બતાવશે, પણ ફીલ લાઈક પિસ્તાલીસની આજુબાજુ તમને બતાવે છે. અને આ ગરમી આખરે ઓછી થશે ક્યારે એની આપણે રાહ જોઈ રહ્યા છીએ. એક બાજુ ગુજરાતના હવામાન વિભાગનું કહેવું છે કે હજી પાંચ દિવસ આવી ગરમી રહેશે. બીજી બાજુ આઈએમડી સાથે સંદેશ ન્યૂઝે ખાસ વાતચીત કરી અને એમનું આઈએમડીનું કહેવું છે કે બે ત્રણ દિવસ કદાચ ગરમી અનુભવાય, પણ પછી જે ચક્રવાત બંગાળની ખાડીમાં ઉદ્ભવી રહ્યું છે, જ્યારે લેન્ડફોલ થાય એના કારણે દેશની અંદર ગરમીમાં તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે.
देश के कई राज्य इन दिनों भयानक गर्मी की चपेट में हैं। कुछ राज्यों से लू से मरने की खबरें आई हैं। इस बार हीट वेव कितना परेशान करेगा, कब तक चलेगा, कब तक उसमें राहत मिलेगी, इस वक्त हमारे साथ बातचीत करने के लिए भारतीय मौसम विभाग की साइंटिस्ट डॉक्टर सोमा सेन है। मैम, ये बताइए कि भयानक गर्मी पड़ रही है, कई राज्य भयानक परेशान हैं और वहाँ पे हीट वेव की कंडीशन ये है कि कुछ राज्यों से लू से मरने की भी खबर आई है।
तो जो सीवियर हीट वेव वो रिकॉर्ड किया गया है आपका राजस्थान में और northern parts of west Madhya Pradesh, जो पश्चिमी मध्य प्रदेश के कुछ नॉर्दर्न इलाके में आपका सीवियर हीट वेव। अगर मानते हैं कोर जोन, तो यही है हमारा अभी का core zone of heat wave activity. Gujarat से धीरे धीरे हीट वेव का स्थिति खत्म हो रही है क्योंकि आपका स्ट्रॉन्ग सरफेस विंड्स चालू हो जाएगा कल से, जिसके लिए हम गुजरात में आज ऑरेंज अलर्ट देके कल से येलो अलर्ट कर देंगे और एकदम ही खत्म कर देंगे।
इलाकों के लिए आपने रेड अलर्ट जारी किया हुआ है, उसमें मैक्सिमम टेम्परेचर कहाँ तक जा सकता है और आपको आम पब्लिक के लिए क्या सलाह होगी?
देखिए, अगर राज्य के ऊपर डिपेंड करता है।
थोड़ा सा अब आम दर्शकों को यहाँ से समझा के बताएंगे तो वो थोड़ा आसानी से।
हाँ, ये देखिए, ये हमारा कल का मैप है। तो अगर आप देखते हैं कि अभी नॉर्थ वेस्ट इंडिया से क्लाउडिंग हट रहा है, तो जो कोर जोन को जैसे मैंने बताया आपका राजस्थान में ऑलरेडी अड़तालीस से ज़्यादा डिग्री, अड़तालीस डिग्री सेल्सियस से ज़्यादा टेम्परेचर चल रहा है।
અને આ બાજુ પૂર્વ કિનારે દેશના બંગાળની ખાડીની અંદર એક ભયાનક તોફાન આકાર લઈ રહ્યું છે. રેમલ નામનું આ તોફાન ધીમે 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 આગળ વધી રહ્યું છે, ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ચૂક્યું છે. વિંડીના માધ્યમથી મારે તમને બતાવવું છે કે આ રેમલ વાવાઝોડું છે, એ રેમલ વાવાઝોડું અત્યારે અહીંયા ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે અને આ ડીપ ડિપ્રેશનમાંથી હવે ધીમે ધીમે આગળ વધવાની શરૂઆત થશે. આ બાજુ ભુવનેશ્વરથી શરૂ કરી છે કોલકાતા, બાંગ્લાદેશ અને ચિટગોંગ, આ બાજુ મ્યાનમાર સુધી એ અસર અસર કરવાનું છે. અને આ પાંચ વાગ્યાની અત્યારની સ્થિતિ છે. અને હવે જેમ જેમ એ વાવાઝોડું આગળ વધતું જાય છે એ દેખાય છે કે એની ભયાનકતા અને છવ્વીસ તારીખે અહીંયા લેન્ડફોલ થવાની શક્યતા દેખાઈ રહી છે. કોલકાતાની ઉપરથી આ પસાર થવાનું છે, છેક ભુવનેશ્વર સુધી એની અસર અને છવ્વીસમીની રાત્રે એ વાવાઝોડું જમીન ઉપર પહોંચી જશે. છવ્વીસમીની રાત્રે સત્યાવીસ તારીખની આસપાસ તે કોલકાતાથી આગળ વધશે અને છેક ભૂતાન સુધી એની અસર જોવા મળશે. આ બાજુ બાંગ્લાદેશ આખું એની ઝપેટમાં આવી જાય છે, ઢાકા હોય કે આ બાજુ ચિટગોંગ હોય, અને આ બાજુ છેક ઉપર હિમાલયના પહાડી વિસ્તાર ભૂતાન સુધી એની અસર જોવા મળી રહી છે. અને ડિઝોલ્વ થતા એને લગભગ ચારેક દિવસનો સમય હજી પણ લાગે છે, કારણ કે છવ્વીસ તારીખે એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ અને પછી લેન્ડફોલ થાય છે અને ઓગણત્રીસ તારીખે છેક એ વાવાઝોડું ડિઝોલ્વ થતું દેખાય છે. એટલે ભયાનક આ વાવાઝોડું એક ભયાનક રાક્ષસ જમીન ઉપર ત્રાટકવાની તૈયારી છે અને પશ્ચિમ બંગાળ હોય, ઓડિશા હોય કે પછી બાંગ્લાદેશ હોય, મ્યાનમાર હોય, એને ઘમરોળવા માટે તૈયાર છે. અજય મારી સાથે છે, શું કહે છે હવામાન વિભાગ અને કેવી તૈયારીઓ છે આ વાવાઝોડા સામે લડવા માટે રાજ્યોની, અજય પાસેથી જાણીએ.
देखिए, भारतीय मौसम विभाग की तरफ से कहा गया है कि ये बेहद खतरनाक श्रेणी का जो तूफान नहीं है, लेकिन अगर जरा भी लापरवाही बरती गई या समय से पहले तैयारियां नहीं की गई तो ये खतरनाक साबित हो सकता है और जान माल का नुकसान हो सकता है। और मौसम विभाग की तरफ से ये भी ऐलान किया गया है कि जब इसका लैंडफॉल होगा तब इसकी इसकी स्पीड जो है एक सौ बीस किलोमीटर से लेकर के एक सौ चालीस किलोमीटर हो, तक हो सकती है, जो कि पूर्व की तैयारियां न करने की वजह से बेहद खतरनाक श्रेणी में जा सकती हैं। लेकिन फिलहाल की कंडीशन की बात करें तो ये गेट ग्रेट डिप्रेशन डिप्रेशन में अभी फिलहाल इसकी स्थिति चल रही है। एक सौ जो एक, एक सौ सत्रह किलोमीटर प्रति घंटे की रफ्तार से ये जो तूफान है वो आगे बढ़ रहा है। लेकिन आ, माना जा रहा है कि कुछ घंटों बाद आ, ये जो है चक्रवाती तूफान में कन्वर्ट हो जाएगा और फिर उसके बाद आगे बढ़ने की इसकी गति बढ़ जाएगी। हालांकि इसको लेकर के एन डी आर एफ से लेकर के तमाम सारी जो एजेंसियां हैं वो पहले से ही मुस्तैद हैं। तटीय इलाकों में लोगों को जाने की आ, से रोका गया है और साथ ही साथ कुछ ऐसे इंतजाम किए गए हैं जो तटीय इलाके में लोग रहते हैं उन्हें दूर जाने की सलाह दी गई है। लेकिन ये जरूर कहा जा रहा है कि जब ग्रेट डिप्रेशन से ये चक्रवाती तूफान में बदलेगा तो जो तटीय इलाके हैं, खास करके उड़ीसा से लेकर के पश्चिम बंगाल, बांग्लादेश और खुद बिहार के कुछ इलाके हैं जहां पे बरसात शुरू हो जाएगी। लेकिन जब ये टकराएगा, जब इसकी मैक्सिमम स्पीड होगी तो करीब दो दिनों तक लगातार बरसात होती रहेगी और पश्चिम बंगाल और बांग्लादेश के कुछ इलाके ऐसे होंगे जहां भारी से अति भारी बरसात हो सकती है, जिसकी वजह से अगर लोग सजग नहीं रहेंगे तो कैजुअलिटी भी आ, हो सकती है। तो फिलहाल ये जो तूफान है धीरे धीरे एक सौ सत्रह किलोमीटर पर स्पीड के हिसाब से आगे बढ़ रहा है और माना जा रहा है कि कल ये पश्चिम बंगाल और बांग्लादेश का जो तटीय इलाका है वहां वहां पर टकराएगा। जी।
કિનારે તકલીફ. આ બાજુ ઉત્તર ભારતની અંદર તમે આવો તો ગરમીનો તરખાટ છે અને જ્યાં દક્ષિણ ભારતની અંદર તમે પહોંચો, કેરળ હોય કે આ બાજુ ઉત્તર પૂર્વની અંદર આસામ હોય, ત્યાં આગળ ગરમી અત્યારે ત્યાં વરસાદ માઝા મૂકી રહ્યો છે. એક જ દેશની અંદર ત્રણ અલગ અલગ પરિસ્થિતિ, એક બાજુ વાવાઝોડું, એક બાજુ ગરમી, અને આ કેરળના દ્રશ્યો કે જ્યાં આગળ નદીઓ સંપૂર્ણ ઉફાન ઉપર છે. આસામ હોય કે કેરળ, જીવવું મુશ્કેલ થઈ ચૂક્યું છે. તિરુવનંતપુરમાં ભારે વરસાદ વરસ્યો, નદીઓના જળસ્તર વધી ગયા છે. લોકોને ઘરની અંદર રહેવા માટે સૂચના આપવામાં આવી છે, પણ પરિસ્થિતિ એ છે કે કેટલીક જગ્યાએ ઘરની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા છે. દરિયા કિનારે મોટા ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ભૂસ્ખલન પણ કેરળની અંદર અને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પૂરની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ બાજુ આસામના દિબ્રુગઢની અંદર હળવો વરસાદ વરસ્યો છે. એટલે બે ત્રણ પરિસ્થિતિ દેશની અંદર એક સાથે જોવા મળી રહી છે. અને આ બાજુ ગરમી જ્યાં માજા મૂકી રહી છે ત્યાં સ્વાભાવિક રીતે પંખાની જરૂર પડે, કુલરની જરૂર પડે, એસીની જરૂર પડે. રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવે તો તંત્ર કહે છે કે ઘરમાંથી બહાર ના નીકળો, ઘરની અંદર રહો, સુરક્ષિત રહેશો. પણ જ્યારે લોકો ઘરની અંદર હોય તો એ જ તંત્ર કે પછી વીજ કંપનીઓ વીજ કાપ મૂકી દે છે અને બનાસકાંઠાના થરાદની આસપાસના વિસ્તારમાં લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
લાઇટ નથી અને બહુ તકલીફ પડે છે અને એમ કે નાના બચ્ચા બીજા બહુ હેરાન થાય છે. લાઇટ આવે તો સારું છે. અમારે ડીપી નખાવાની જરૂર છે.
લાઈટ આવતી નથી, અમારા પંખા નથી ઉપડતા અને અમારા છોકરા તડતડે બાળે તડકે અને અમારે કોઈ ફ્રીજમાં પાણી ઠરતો નથી, પીવું છું અમારે.
એક મહિનાથી અમારે લાઇટ નથી પહોંચતું, એના લીધે અમારે ફ્રીજ, પંખા, કુલર હેડતો નથી. એના કારણે અમે અને અમારા બાળકો હેરાન થાય છે. એને શું કરવાનું? અમારે અમારે લાઇટની વ્યવસ્થા કરી આલો, અમે ગરમીમાં રહી નથી શકતા.
લોકો એક બાજુ ઘરમાં ગરમીમાં નથી રહી શકતા અને બીજી બાજુ ગરમી માજા મૂકી રહી છે, ત્યાં સરકારી હોસ્પિટલોની હાલત કેવી છે? પ્રાઇવેટ હોસ્પિટલોમાં જાઓ તો ફાઇવ સ્ટાર સુવિધા મળે, પણ જો સરકારી હોસ્પિટલમાં જાઓ તો તમારે પંખા ઘરેથી લઈ જવા પડે. કદાચ તમને માનવામાં ના આવે કે આ ગુજરાતની હકીકત છે, પણ વાસ્તવિકતા છે અને આ વરવી વાસ્તવિકતા છે ગુજરાતની અંદર. એ ત્રણ દ્રશ્યો તમને બતાવવા છે કે જ્યાં આગળ લોકોને ઘરેથી પંખા લઈ પંખા લઈને જવું પડે છે. આ SandeshNews દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો, અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને સંદેશ ન્યૂઝે જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો તો તંત્રની અંદર હડકંપ મચી ગયો હતો. રાજકોટ, સુરત અને વડોદરા કે જ્યાં આગળ ઘરેથી લોકો કુલર પંખા લઈને આવ્યા હતા પોતાના જે પણ સગાવાલા ત્યાં દર્દી કે એ આ હોસ્પિટલમાં દાખલ હોય એમના માટે. અને હવે સંદેશ ન્યૂઝે જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો એની ધારદાર અસર જોવા મળી. તાત્કાલિક અસરથી પંખા અને કુલર હોસ્પિટલની અંદર પહોંચી ગયા છે. દર્દીઓને સુવિધા આપવામાં આવી રહી છે અને માટે જ અમે કહીએ છીએ SandeshNews તમારી સાથે, સત્યની સાથે.
સમગ્ર રાજકોટમાં હીટવેવ ચાલી રહ્યો છે. અસં અસહ્ય ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ જે કોઈ દર્દીઓ દાખલ છે એમને તકલીફ ન પડે એના માટે થઈને મેં આજે સવારે જ ત્રિવેદી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે વાત કરીને તમામ સિવિલ હોસ્પિટલના બધા જ પંખાઓ ચેક કરવા માટે પીઆઈયુને સૂચના આપી દીધી છે. પીઆઈયુની ટીમ દસ લોકો સાથે અત્યારે સિવિલ હોસ્પિટલમાં અત્યારે કામ કરી જ રહી છે. એની સાથે સાથે જે પાંચ નંબરનો ટ્રોમા સેન્ટરનો ફ્લોર છે એ ફ્લોરમાં પણ અત્યારે તાત્કાલિક ધોરણે અને સિવિલ હોસ્પિટલમાં પણ દરેક વિભાગમાં અત્યારે ભાડે એર કુલર મૂકવાની પણ સૂચના અપાઈ દેવાઈ છે.
કોર્પોરેશન કરતાં પણ મોટા કૌભાંડો એ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યા છે, પણ લોકો માટે જે સુવિધાઓ પૂરી કરવાની હોય એની અંદર ધ્યાન દેવાના બદલે ક્યાંક ને ક્યાંક ત્યાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર વધુ ધ્યાન દેવામાં આવે છે.
હોસ્પિટલના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે પંખા દેખાઈ રહ્યા છે, ગરમી ચાલી રહી છે અને જેમ આપણે અગાઉ સંદેશ ન્યૂઝે બતાવ્યું હતું કે સ્મીમેર હોસ્પિટલના અંદર બાબા આદમ જમાનાના પંખા છે, જેના કારણે કેટલાક વોર્ડના અંદર દર્દીઓ પોતાના ઘરેથી પંખા લાવી રહ્યા છે. આ અહેવાલ બાદ હવે સ્મીમેરનું તંત્ર જાગ્યું છે. સંદેશ ન્યૂઝના અસર અહેવાલની અસર દેખાઈ રહી છે અને તમારી સામે છે કે પંખા હવે અહીંયાથી અલગ અલગ વોર્ડમાં લઈ જવામાં આવી રહ્યા છે. મેડિકલ બીજા માળે આવ્યો છે, જેનો સંદેશ ન્યૂઝે અહેવાલ બતાવ્યો હતો.
વાત કરવી છે ગાંધીનગર મહાનગરપાલિકાની. ગાંધીનગર મહાનગરપાલિકા કે જેને નવા મેયર મળવા માટે જઈ રહ્યા છે. મેયરની ટર્મ પૂરી થઈ ચૂકી છે અને હવે બસ આચારસંહિતા પૂરી થવાની રાહ જોવાઈ રહી છે એવું જાણવા મળી રહ્યું છે. હોદ્દેદારોની પણ વરણી થઈ ચૂકી છે. પ્રતિક પાસેથી વિગતે જાણીએ. પ્રતિક.
નુપુર, ગાંધીનગર મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે તેમની ટર્મ એપ્રિલ મહિનામાં પૂર્ણ થઈ હતી. જો કે આચારસંહિતા લાગુ હોવાના કારણે નવા હોદ્દેદારોની નિમણૂક નથી થઈ, પરંતુ હવે આચારસંહિતા પૂર્ણ થવાની છે ત્યારે જૂન મહિનામાં એટલે કે દસમી જૂનના રોજ ગાંધીનગર મહાનગરપાલિકાને નવા હોદ્દેદારો મળી જશે. દસમી જૂનના રોજ સામાન્ય સભા મળવાની છે મહાનગરપાલિકાની. આ સામાન્ય સભાની અંદર નવા હોદ્દેદારોનું નામ છે તે ચર્ચામાં આવશે, નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. મહત્વનું છે કે જે નવા હોદ્દેદારો છે તેમાં મેયરના નામની જો વાત કરવામાં તો મેયરનું નામમાં ચાર મહિલા નામ હાલ ચર્ચામાં છે, જેની અંદર દીપ્તિ પટેલ, શૈલા ત્રિવેદી, સોનાલી પટેલ અને હેમા ભટ્ટ, આ ચાર નામ મહિલાના એવા છે કે જે મેયર બનવાની રેસમાં છે. આ ચારમાંથી કોઈ એક મહિલાને ગાંધીનગર મેયર બનાવવામાં આવશે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો હવે ગાંધીનગર મહાનગરપાલિકામાં ફક્ત એક જ પદ છે તે કોંગ્રેસ પાસે છે, કારણ કે તેમના જે બે કોર્પોરેટર હતા તેમણે ચૂંટણી પહેલા જ પક્ષ છોડીને ભાજપમાં પ્રવેશ મેળવ્યો છે, ભાજપમાં જોડાયા છે.
બિલકુલ.
એટલે હવે મહાનગરપાલિકામાં ફક્ત કોંગ્રેસના એક જ હોદ્દેદાર રહ્યા છે, જેથી કરીને આગામી દિવસોમાં ગાંધીનગર મહાનગરપાલિકા છે તે કોંગ્રેસ મુક્ત થાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
અને આગળ વાત કરવી છે સ્માર્ટ મીટરની. સ્માર્ટ મીટર ચર્ચાના એરણે છે, કારણ કે એક તરફ લોકો કહી રહ્યા છે કે આ અમારા ખિસ્સા ખાલી કરવા માટેનું સાધન લઈને આવ્યું છે તંત્ર, અને બીજી બાજુ તંત્ર અને સરકારનું કહેવું છે કે આ સુવિધા માટે છે. પણ આ બધા વચ્ચે સુરતની અંદર જે ચમત્કાર થયો છે એ સાંભળીને તમે હચમચી જશો, કારણ કે પોણા સાત લાખ રૂપિયા, જી હા, પોણા સાત લાખ રૂપિયાનું અમદાવાદની અંદર બિલ આવ્યું છે. અમદાવાદમાં આ ચમત્કાર થયો છે અને જેમને બિલ આવ્યું છે એમના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. આ પહેલા નવ લાખ રૂપિયાનું બિલ આવ્યું ને પછી તંત્રએ કહ્યું હતું વીજ કંપનીએ કે ભાઈ આ તો ભૂલ હતી, હજાર દોઢ હજારનું જ બિલ છે, વધારે નથી. આ કિસ્સામાં શું થાય છે જોવાનું. પણ આ બધા વચ્ચે સુરતની અંદર હજી પણ સ્માર્ટ મીટરનો વિરોધ શમવાનું નામ નથી લઈ રહ્યો. આઝમ પાસેથી વિગતે જાણીએ. આઝમ.
નુપુર, આપણે જોઈ રહ્યા છે કે રાજ્યના અંદર તમામ જગ્યાએથી આ બૂમ પડી રહી છે અને જ્યાં જુઓ ત્યાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે અમદાવાદના નવા નરોડા ખાતે આવેલી ગાયત્રી ગ્રીન સોસાયટીમાં રહેતા રેખાબેને સીધો એવો આક્ષેપ કર્યો છે કે એમના ઘરે જે પંદરમી મેના રોજ એમને જે ચારથી પાંચ હજાર રૂપિયાનું બિલ ભરી દીધું હતું, ત્યારબાદ ફરી એકવાર સ્માર્ટ મીટરનું બિલ આવ્યું છે અને છ લાખ સિત્તોતેર હજારનું આ બિલ એમને પહોંચાડી દેવામાં આવ્યું છે. તો તેને ધ્યાનમાં રાખીને જ આપણે વાત કરી રહ્યા છીએ, ત્યારે આ જે વિરોધ છે તેને લઈને જ ચાલી રહ્યો છે. અને સુરતમાં પણ તમે જોયું કે અલગ અલગ સોસાયટીઓના અંદર બેનરો લગાડી દેવામાં આવે છે કે અમને પૂછ્યા વગર ડીજીવીસીએલના અધિકારી કર્મચારીઓ પ્રવેશ પણ નહીં કરવો, લેખિતમાં પરવાનગી લઈને આવું. અલથાણ વેસુની વાત કરીએ તો આપણે ગતરોજ જોયું હતું કે કેવી રીતે વિરોધ આવ્યો હતો. કેટલાક ડીજીવીસીએલના અધિકારી કર્મચારીઓ ભગાડી નાખવામાં આવ્યા હતા.
બિલકુલ બિલકુલ આઝમ, બિલકુલ બિલકુલ આઝમ.
કેટલાક સોસાયટીના રહીશો એવું જણાવ્યું કે નેતાઓ અને ડીજીવીસીએલના અધિકારીઓ કર્મચારીઓના ઘરે પહેલા આ સ્માર્ટ મીટર લગાવવામાં આવવા જોઈએ. જી.
અને આગળ વાત કરવી છે છઠ્ઠા તબક્કાના મતદાનની. છઠ્ઠા તબક્કાનું આજે મતદાન થઈ રહ્યું છે. ગરમીની વચ્ચે પણ મતદાન થાય છે. જાણવા મળી રહ્યું છે કે સૌથી વધારે પશ્ચિમ બંગાળની અંદર મતદાન થયું છે, પણ બીજે બધે ક્યાં કેવી હાલત છે, ગરમી વચ્ચે કેવું મતદાન થઈ રહ્યું છે અને લોકોમાં આ લોકશાહીના પર્વને લઈને કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, આઝમ પાસેથી જાણીએ. આઝમ, અજય પાસેથી જાણીએ. અજય,
देखिए, निश्चित तौर पर पूर्व अगर छठे चरण की अगर बात करें तो आठ राज्यों की अड़तालीस अंठावन लोकसभा सीटों के लिए आज मतदान हो रहा है और उसमें भी ताज़ा स्थिति की बात करें तो आज इतनी ज़्यादा गर्मी देश के अलग अलग हिस्सों में भी थी कि जो मतदान करने के लिए आ रहे थे गर्मी से कहीं ना कहीं बचने की पहले कोशिश कर रहे थे और उसका असर भी कहीं ना कहीं देखने को मिल रहा है। सबसे ज़्यादा जो वोटिंग परसेंटेज है वो पश्चिम बंगाल में एक बार फिर देखने को मिला है और उसी की वजह से जो एवरेज परसेंटेज वोट है पूरे देश भर का वो उनचास फीसदी के करीब बना हुआ है। लेकिन सबसे कम दोपहर तीन बजे तक अगर बात करें तो उत्तर प्रदेश में तैंतालीस परसेंट हुआ है, जबकि झारखंड में दूसरे नंबर पर चौवन फीसदी के करीब वोट पड़ा है। अभी यहाँ पे एक आपको एजेंट का बूथ दिखाते, देखिए अकेले यहाँ पे बैठे हुए हैं। अब कोई भी जो मतदान जो मतदान करने के लिए जो आने वाले लोग हैं इक्का दुक्का रुक रुक के आ जा रहे हैं, लेकिन कह सकते हैं कि मतदान करीब करीब अब ठप पड़ता हुआ देश की राजधानी दिल्ली में दिखाई दे रहा है और देश के दूसरे हिस्सों में कहा जा रहा है कि कुछ जगहों पर अभी शाम को लोग निकले हुए हैं, तो जैसे जैसे ये लोग बढ़ेंगे तो आगे ये कतारें बढ़ सकती है।
બિલકુલ
लेकिन सबसे खूबसूरत बात यही है कि कहीं भी हिंसा की खबरें नहीं देखने को मिली।
બિલકુલ બિલકુલ.
हालांकि जो कश्मीर है वहां पे जरूर महबूबा मुफ्ती थोड़ा धरना प्रदर्शन करते हुए नजर आई। जी।